કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે 14 માર્ચ 2025 અને કયો વાર મિત્રો? શુક્રવારનો દિવસ. અને આજે કયો સ્પેશિયલ દિવસ છે? ધૂળેટીનો પર્વ. આજે ધૂળેટીના પર્વ નિમિત્તે my profit point channel વતી મારા જેટલા પણ સબસ્ક્રાઈબર્સ છે, વ્યૂઅર્સ છે, એ બધાને ધૂળેટીની હાર્દિક શુભકામનાઓ. ધૂળેટીમાં રંગોમાં તમે રંગાઈ જાઓ અને રંગો ભર્યું તમારું જીવન રંગમય બની જાય અને સુખ સમૃદ્ધિ અને રંગ પ્રાપ્ત થાય જીવનની અંદર, અલગ અલગ જાતના રંગોથી તમારું જીવન રંગાઈ જાય એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. મિત્રો, આપણે બજાર વિશે હવે ચર્ચા કરવાની છે. તો બજાર મેર મુદ્દાની વાત, તો બજારો આપણે વાત કરીએ તો અમેરિકાના માર્કેટ એટલે કે વૈશ્વિક બજારોની અંદર અમેરિકાના બજારોમાં કંઈક વધુ ડામાડોળતા આવતી જતી હોય એવું લાગે છે. ટ્રમ્પ સાહેબને પહેલાં તો એવું લાગ્યું હતું કે હું બધું કરું છું એ માર્કેટ માટે સારું છે, પણ એમને એ ના ખબર પડી કે એમણે જે કર્યા પછી એમના જ બજારોમાં એમના જ પગ ઉપર કુલ્હાડી વાગી ગઈ હોય એવું કેમ લાગી રહ્યું છે? કારણ કે એમણે જે જે ડિસિઝન લીધા, શી ખબર શું થયું કે બજારને એ ગમ્યું જ નહીં. બજારને આ વસ્તુ ગમતી નથી. મને બજાર તો એકદમ પ્રેક્ટિકલ વસ્તુ છે, બજારને તો સેન્ટિમેન્ટ ઉપર આધારિત છે. એમાં પછી રાષ્ટ્રપતિ હોય કે પછી વડાપ્રધાન હોય કે પછી ગમે તે હોય, XYZ કે કોઈ બિઝનેસમેન હોય, ગમે એટલું સારું કરવા જાઓ તમે, પણ બજારને એ સારું લાગવું જોઈએ. બજારને એ સારું લાગે તો જ બજાર એને એક્સેપ્ટ કરે, બાકી તો એને રિજેક્ટ કરી દે. અમેરિકન માર્કેટની અંદર છેલ્લા 5થી 7 ટ્રેડિંગ સેશનમાં ભૂકા કાઢી નાખ્યા છે, જબરદસ્ત ઘટાડો. જે ડાઉજોન્સ હતો એ તમે જુઓ 44-45 હજાર વાળો સીધો અત્યારે 41 હજારની આસપાસ આવી ગયો, 4-5 હજારનું કરેક્શન. નેસ્ડેકની અંદર કરેક્શન. ગઈકાલના બજારોની વાત કરીએ તો ડાઉજોન્સમાં 537 અંકનો ઘટાડો, નેસ્ડેકમાં 345 અંકનો ઘટાડો અને S&P 500માં 77 અંકનો ઘટાડો. અમેરિકન માર્કેટ માટે ચિંતાનો વિષય કહી શકાય મિત્રો. પણ હવે ભારતીય બજારો અમેરિકાના બજારોને સહેજ પણ મચક નથી આપતા. અરે કોઈ બજારો મચક નથી આપતા, એને કંઈ લેવા દેવા નથી. અમેરિકાના બજારો અમેરિકાની જગ્યાએ તૂટે છે, વૈશ્વિક આપણા એશિયાના બજારો અને ઇન્ડિયાના બજારો એ એમની ડોમેસ્ટિક કારણોથી ચાલતા હોય છે. હવે આપણે વાત કરી લઈએ ગઈકાલે નિફ્ટીમાં અને સેન્સેક્સમાં કેવી મુવમેન્ટ જોવા મળી. તો ગઈકાલે મિત્રો નિફ્ટીમાં 72 અંકનો ઘટાડો જોવા મળ્યો, એટલે કે 22,397 બંધ આવ્યો. સેન્સેક્સ 200 અંકના ઘટાડા સાથે 73,828 અંક બંધ આવ્યો. હવે વાત કરીએ એફઆઈઆઈ ડીઆઈઆઈની, તો એફઆઈઆઈનું ખરીદારી કે વેચવાલી એ ચેક કરી લઈએ. એફઆઈઆઈએ ગઈકાલે એઝ it is કન્ડિશનમાં 792 કરોડની વેચવાની કરી અને ડીઆઈઆઈએ 1793 કરોડની ખરીદારી કરી, લગભગ અઢી ગણી ખરીદારી કરી એફઆઈઆઈની વેચવાલીના કમ્પેરિઝનમાં. એટલે કે જે પ્રમાણેના આંકડા હવે ધીમે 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 એફઆઈઆઈના ઘટતા જતા જોવા મળી રહ્યા છે, એના ઉપરથી લાગી રહ્યું છે કે બજારમાં એફઆઈઆઈની વેચવાલી થોડી મંદ પડતી હોય એવું લાગી રહ્યું છે. હવે વધનારા અને ઘટનારા શેરો ઉપર આપણે નજર નાખી લઈએ મિત્રો. તો વધનારા શેરોમાં આપણે લિસ્ટ જોઈએ તો એમાં મેનમાં એમઆરપીએલ 6.5% વધ્યો, પછી ગોડફ્રે ફિલિપ્સ 5% વધ્યો, આઈટીઆઈ 5% વધ્યો, પછી યુનોમિન્ડા ઓટો એન્સિલરી કંપની છે 4.9%નો વધારો જોવા મળ્યો, પછી ડેટા પેટર્ન્સમાં 4.8%નો વધારો જોવા મળ્યો મિત્રો. હવે ઘટનારા શેરોની વાત કરીએ આપણે, તો ઘટનારા શેરોમાં કેઈસી ઇન્ટરનેશનલ 6%નો ઘટાડો જોવા મળ્યો, પીબી ફિનટેક 5%નો ઘટાડો જોવા મળ્યો, ભારત ફોર્જ 4.7%નો ઘટાડો જોવા મળ્યો, KEC international sorry Zee entertainment એમાં 4.3%નો ઘટાડો જોવા મળ્યો, રેડિંગ્ટન ઇન્ડિયા એમાં 4.2%નો ઘટાડો જોવા મળ્યો. અને અત્યારે આપણા એશિયાના બજારોની પણ ચર્ચા કરી લઈએ તો એશિયાના માર્કેટો અત્યારે હાલ આજે આપણે ભલે રજાનો દિવસ છે મિત્રો, આપણે ત્રણ રજાઓ ભોગવવાની છે, એક આજે, આવતીકાલે શનિવારની અને પરમ દિવસે રવિવારની, પછી સોમવારે હવે સીધા બજારો આપણા ખુલશે મિત્રો. એટલે કે નિકી આજે જે ચાલી રહ્યો છે, જાપાનનો નિકી લગભગ 135 અંકના વધારા સાથે કામકાજ કરી રહ્યો છે. શાંઘાઈમાં તેજી જોવા મળી રહી છે 1.25%ની, 1.25%ની તેજી એટલે કે 40 અંકનો વધારો જોવા મળી રહ્યો છે શાંઘાઈમાં ચીનના માર્કેટમાં. હેંગસેંગમાં લગભગ 1.5%થી ઉપરની તેજી જોવા મળી રહી છે, લગભગ 360 અંકની તેજી જોવા મળી રહી છે મિત્રો.
હવે આજે બજારો, વૈશ્વિક બજારોમાં તમે જુઓ, ડાઉ જોન્સ, અમેરિકાના બજારો કંઈક વિચિત્રતાથી કામકાજ કરે છે. એશિયાના બજારો એને કોઈ મચક આપતા નથી. એશિયાના બજારો એનાથી વિરુદ્ધ ડાયરેક્શનમાં કામકાજ કરી રહ્યા છે. અને ખાસ ધ્યાન આપવાનું કે નેસ્ડેકમાં 345 અંકનો ઘટાડો. જ્યારથી અમેરિકાના માર્કેટ તૂટવા માંડ્યા છે ત્યારથી આપણા IT શેરો તમે જુઓ, ધડામ થવા માંડ્યા છે. 2000 વાળો ઇન્ફોસિસ 1600ની અંદર ઘૂસી ગયો. 4500 વાળો ટીસીએસ 3600 રૂપિયા આવી ગયો, 3400 રૂપિયા આવી ગયો. એટલે આ ઘટાડો છે મિત્રો. અમેરિકાના બજારો ઉપર આપણું IT sector વધારે જોમ આપી રહ્યું છે, એટલા માટે અમેરિકાના બજારો તૂટે એટલે આપણા સીધા IT sector ઉપર વધારે અસર કરતી હોય છે મિત્રો. આ અવશ્ય ધ્યાન રાખવાનું. બીજી વાત કરીએ તો આ ઘટાડા ધીરે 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 આપણને પણ ઇન્ડિયાના માર્કેટમાં પણ થોડો ઘણો ઘટાડો તો આપે જ છે, પણ મિત્રો, આ ખરીદારીનો મોકો છે. ધીમે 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 ખરીદવાનું. હા, ફૂલ ફ્લેજ ખરીદતા નહીં, ગમે ત્યારે ગમે તે વસ્તુ બની જાય. હમણાં વચ્ચે એક વિશ્લેષકનું ગુજરાત સમાચારમાં મેં વાંચ્યું હતું ગઈકાલના કે ભાઈ, 1926માં જે મંદી આવી હતી એવી મંદી તમને એનાથી પણ ભારે મંદી જોવા મળી શકે છે વૈશ્વિક બજારોમાં. આ કોણે કીધું? એક ગુજરાત સમાચારમાં અમેરિકાના એક એનાલિસ્ટે કીધેલું છે. એટલે મિત્રો, આ વસ્તુ આપણે બધું કંઈ બહુ મગજમાં લેવાની જરૂર નથી. આપણે આપણી રીતે શાંતિથી કામકાજ કરવાનું છે. પ્લસ ફ્રન્ટલાઇન પોર્ટફોલિયોને વધારે એડ કરતા રહેવાનું. સ્મોલ કેપ, મિડ કેપમાં જ્યાં પણ પ્રોફિટ મળતો હોય ત્યાંથી નીકળી ફ્રન્ટલાઇન સ્ટોક્સની અંદર એન્ટર થવાની કોશિશ કરજો મિત્રો, જેથી કરીને તમારા પોર્ટફોલિયોની અંદર ઘસારો ઓછો જોવા મળે મિત્રો. હા, રાખો ખરા, સ્મોલ કેપ, મિડ કેપ નહીં રાખવાનું નથી કહેતો, પણ 25-25% અથવા તો 20-20%, 40% કરી નાખો, 60% ફ્રન્ટ લાઇન કરી નાખો. એઝ it is, જેવું તમને મગજની અંદર તમારો વિચાર સેટ થાય, તમારા જે ફાઇનાન્શિયલ એડવાઇઝર જે પ્રમાણેનું તમને સેટઅપ કરી આપે એ પ્રમાણેનું તમે એને સેટઅપ કરી શકો છો. પરંતુ બજારની અંદર ગભરાટથી વેચવાલી કરવાની જરૂર નથી, કારણ કે ગભરાટ લાવવી એ બજારનું કામ છે, ખુશી લાવવી એ પણ બજારનું કામ છે. ખુશીમાં બહુ ઉત્સાહિત કે ઉન્માદિત નહીં થઈ જવાનું અને ઘટતા બજારમાં બહુ ગભરાઈ નહીં જવાનું, નહીં તો ગભરાઈને તમે શેર વેચી દેશો તો ઓટોમેટિક પાછા તમે એ નુકસાની તરફ વળવા માંડશો. એટલા માટે હંમેશા યાદ રાખવાનું, કોઈ પણ દિવસ ઉતાવળથી કામકાજ નહીં કરવાનું, શાંતિથી કામકાજ કરો. શેર માર્કેટની અંદર કોઈ પ્રેમ નહીં કરવાનો. કોઈ પણ શેરને મિત્રો તમારે પ્રેમ નથી કરવાનો. કેમ કે જો પ્રેમ કરશો તો એ શેર તમને દગો પણ આપશે. નફો લેવા માટે જ શેર હોય. આપણે પ્રોફિટ થયું, ગુજામાં આવ્યો, વેચી દે, એને પાર મૂકો અહીંથી. બીજો એ નહીં તો એનો ભય એક ઉપર નહીં પકડી રાખવાનું કે ના, આ તો મારાથી હને વેચાય. અમુક તો એવું કી પાછા કે ના, આ તો હું ના વેચું, મારી જિંદગી મરી જવું તો એ ના વેચું. એટલે ભાઈ, જ્યાં તેજી આવી હોય ને પૈસા મળતા હોય તો બોલ્યા આગળ નીકળી જવાનું. અને હા, દરેક સમયે દરેક વસ્તુ બનતી હોય છે. કોણ કહેતું હતું ઇન્ફોસિસ નહોતો તૂટ્યો? એને ધીરે ધીરે લાવી દીધો ને બધાની લાઈનમાં. ટીસીએસ ને ટેક મહિન્દ્રા ને એચસીએલ ટેક ને વિપ્રો ને બધાને ધીમે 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 મંદીવાળી લાઈનમાં લાવી દીધા કે આવી જાઓ તમે બી અમારી કેટેગરીમાં. અમેરિકાના બજારો બહુ ઉપર ચાલતા હતા, આપણા બજારો નીચે આવી ગયા હતા. તો હવે અમને ધીમે ધીમે કે આવી જાઓ અમારી લાઈનમાં, આવો તમે બહુ ચડી ગયા હતા, ધીમે ધીમે તમે નીચે આવો. પણ બધી એફઆઈઆઈ વળી ગઈ છે કઈ બાજુ? હોંગકોંગમાં હેંગસેંગ તરફ. એ ઇન્ડેક્સ તો ઘટવાની જગ્યાએ વધી ગયો. 19,000 વાળો 23,000, 24,000 અડવા આવી ગયો. એટલે બધા પૈસાનો સ્ત્રોત અહીંથી આમ થઈને પેલી બાજુ પડવા માંડ્યો. એટલા માટે હું તમને કહું છું મિત્રો કે હર હંમેશ આપણા બજાર ઉપર કોન્સન્ટ્રેટ કરો, આપણે આપણા શેર ઉપર કોન્સન્ટ્રેટ કરો અને જ્યાં ડીપ મળે ત્યાં એક એક બબે પાંચ પાંચ ટકા કરીને થોડા થોડા એડ કરવાના. એક સામટા ભેગા કરવાની જરૂર નથી. લાખ રૂપિયા રોકવા હોય તો 4-5 હજાર નાખો, પાછા શાંતિ રાખો. પાછો ઘટાડો આવે એટલે બીજા 4-5 હજાર નાખો, પાછું રાહ જુઓ. આ રીતે કોઈ ઉતાવળથી કામ કરવાની જરૂર નથી. શાંતિથી અને કુલ માઇન્ડથી પોતાના ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને સારી રીતે કામકાજ કરવાનું મિત્રો. Thank you very much મિત્રો. મારા દરેક સબસ્ક્રાઈબરને ખાસ વિનંતી કે હોળીના પર્વ નિમિત્તે આપણે એક ધ્યાન રાખવા જેવી વસ્તુ મેં તમને ખાસ કહી દીધી છે. હવે આપણે 2-3 દિવસમાં એક વખતે લાઈવ પણ આવીશું. હું તમને ઇન્ટિમેશન આપીશ કે ક્યારે લાઈવ આવવું છે. એ દિવસે બધા લાઈવ આવશું, ભેગા થઈ અને કોઈ પણ શેરો વિશે ચર્ચાઓ પણ કરીશું. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે. બજાર તો બંધ છે, લાભદાયી તો નહીં રહે, પણ સુખમય રહે અને રંગમય રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you very much. ખૂબ.